હું છું અશ્વિન, તમે જોઈ રહ્યા છો આદિત્ય એડી બ્લોગ ચેનલને. અત્યારે આપણે કરવાના છે આપણો નાનકડા રૂમની અંદર, મતલબ કે આ રૂમ તો બહુ મોટો છે, પણ આટલે માંડીને આટલે માંડીને આટલે સુધી આપણો એક સ્ટુડિયો, એટલે કે આપણું એક સેટઅપ, આટલું નાનું સેટઅપ. ને આની અંદર આદિત્યનું એક રમકડું આજે લાવ્યા છે તેને રમવા માટે. અને આપણે આજે વિડીયોની અંદર જોવાના છે કે આજે મારા લગ્નના ફોટા હું તમને બતાવવાનો છું. આજે વિડીયોમાં કંઈ જ નથી, એટલે મેં કીધું કે રાત્રે પણ એક વિડીયો અહીંયા આપણે અપલોડ કરી દઈએ, મતલબ કે બનાવી દઈએ, એક vlog બનાવી દઈએ. ચલો, તો અહીંયા હું માઉસને પહેલાં એડ કરી લઉં છું. ચાર્જિંગ તો હશે જ લેપટોપની અંદર, ના હોય તો એ આપણે અહીંયા ભરાવી દઈશું. અને અહીંયા આગળ આપણે પિન ભરાવી દઈએ, માઉસની પિન. અને લેપટોપને થોડું આ બાજુ ખસાડી લઈએ આપણે. તો અહીંયા માઉસ સેટઅપ થઈ ગયું છે, અહીંયા માઉસ સ્ટાર્ટ પણ થઈ ગયું છે. અને આ માઉસ હું લાવ્યો હતો સિર્ફ બસો રૂપિયામાં. ઓકે, અને આના લેપટોપની આ ચાલુ થતાં બહુ જ વાર લાગે છે. તો અહીંયા આગળ ચાર્જર થોડુંક જ છે, એટલે થોડુંક ચાર્જર આપણા ચાર્જરમાં પણ ભરાવવું પડશે. બોર્ડ હું ત્યાં લઈ ગયો છું. અને યાર ફાઇલનો ઓપન કરી લઈએ સૌથી પહેલાં તો ફાઇલનો ઓપન કરી લઈએ ભાઈ. તો અહીંયા ફાઇલ ઓપન થઈ ગઈ છે અને હું અહીંયા ફાઇલની અંદર જઉં છું. મારે અહીંયા ક્યાંક મૂકેલા છે ફોટા, આની અંદર ન્યૂ વર્લ્ડ
બોલવાનું નથી. રોવાનું ને.
ન્યૂ વોલ્યુમ ઈ જે હોય તે યાર, આપણને એટલું બધું ઇંગ્લિશ આવડતું નથી. આની અંદર કંઈ નથી, આની અંદર આની અંદર છે આ કોલોગ્રાફી ફોન્ટ લખ્યા છે ને તેની અંદર છે. અને તમને બધા અહીંયા જણાવી દઉં કે આ જો તમારા બધા જ ફોન્ટ જોતા હોય તો મારી ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. શું મતલબ કે એક મારી ચેનલ છે તેના હું આની અંદર લિંક નાખી દઈશ, એની ચેનલની અંદર જશો ત્યાં આગળ એના વિડીયોની અંદર લિંક પણ મળી જશે તમને. બધા જ ફોન્ટ તમારા જે જોઈએ ને તે મળી જશે. ઓકે, તો અહીંયાથી હું પહેલે માંડીને સ્ટાર્ટ કરી લઉં છું ફોટા. આ છે મારો ફોટો અને બીજો ફોટો બતાવી દઉં અહીંયા આગળ. તો એક આ રહ્યો આપણો ફોટો, પછી એક આ રહ્યો આપણો ફોટો. અમુક મારા ફોટા છે અને આ મારા જ લગ્નના ફોટા બતાવું છું. એક આ મારા ભાઈનું લગ્ન હતું ત્યારે મેં પાડ્યું હતું. આ એકદમ કેરળ ટાઈપ લાગે છે, સાઉથ ઇન્ડિયન જેવું. એક આ છે આપણો ફોટો. હજુ ઘણા બધા ફોટા આવશે. આપણે પહેલાં આપણા ફોટોની અંદર જતા રહીએ. તો અહીંયા આગળ તમને બતાવી દઉં કે આ હું છું, આ મારા મમ્મી છે ને આ મારા વાઈફ છે ને આ છે મારા પપ્પા. કે કંઈક આ ટાઈપ અમારા ગામડામાં પાઘડી બાંધવામાં આવે. આ મારા મામા, એક આ છે એ મારા મામા છે, આ મારા મામા છે ને આ પણ મારા મામા જ છે ને આ મારા મામાનો છોકરો છે. પછી આ પણ મારા મામાનો છોકરો છે.
ને આ છે મારા મમ્મી, એમને કપડાં ઓઢાડે છે કે અમારે અંદર આ રીતનો રિવાજ હોય, પેરવણી કરવાનો રિવાજ હોય એટલે કરવું પડે ભાઈ. ને આ મારા માસા છે ને અહીંયા ડબલ ક્લિક કરું તો ઝૂમ થઈ જાય તો આ મારા મમ્મી છે અને આ છે મારા માસી છે અને આ મારા મમ્મી, એટલે આ બંને બેન છે. અને આ છે આપણે, અમે આપણે છીએ, આ હું છું અને આ મારા જીજાજી છે, મારા મામાની છોકરીની છોકરી છોકરીના ઘરવાળા. આ મારી બેન છે, મારા મામાની છોકરી છે આ બધી. અમારા માસા છે, આ બધા ગામના સભ્યો છે, આ મારા જીજાજી છે, આ પણ છે. આ બધા કપડાં ઓઢાડે છે એ છે. અને કંઈક આ રીતના તમને આ વડીલો બેઠેલા દેખાય છે ને, તે અહીંયા આગળ જે પણ નોતરું આવે તે લખવા બેસે છે, એટલે ગામના વડીલો જ લખે અમારા ગામમાં. અને આપણો અનિલભાઈ ક્યાં ગયો યાર, અનિલભાઈને કેવી રીતના ભૂલી જવાય. આ છે આપણા અનિલભાઈ. આ ફેમિલી ફોટો, આ ફેમિલી ફોટો, આ ફેમિલી ફોટો. આ આપણે ચાંદલાના દિવસે પાડેલો. આ મારા મામા છે, મારા ફેવરેટ મામા. આ મારા મામા નાના મામા છે, મારા મમ્મીના નાના ભાઈ. આ મારા જીજાજી છે, આ પણ જીજાજી છે. અમારી બેન છે, આ મારી બેન છે, આ મારા મમ્મી છે. અને આ છે તે પૂજાના ઘરથી આવેલા છે, તે મહેમાન છે આ બધા. અમારા પપ્પા ઉભેલા છે વચ્ચે ને અમારા ગામના બધા માણસો છે. આ છે આ મારા મમ્મી, આ ફેમિલી મેમ્બર, આ બધા મારા કાકી, ભાભી અને દરેક છે આની અંદર.